ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી બ્યાસી પિચ્યાસી અઠ્યાસી નેવું બાણું પંચાણું અઠ્ઠાણું અઢાર બે પાંચ આઠ દસ બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન અઠ્ઠાવન પંચાવન. કેટલા થયા?
હલો, આ બાજુ, આ બાજુ.
અઢાર પંચાવન. ખ્યાલ છે ને? તો શું કામ મને પૂછો?
અઢારસો ને પંચાવન રૂપિયા
અઢાર તો લખાઈ જ ગયા હતા. વાહેલા આંકડા લખવાના.
તેર નવ બે હજાર પચીસના લાઈવ ભાવ.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પિચ્યાસી નેવું પંચાણું સત્તર બે પાંચ આઠ દસ બાર દસ રૂપિયા.
હા, ત્યાં ઓલે કરવત લઈને જ બેઠા, ત્રણસો ફેર ને બસો ફેર.
સોળસોની માથે હાલે છે.
કિલે કિલે જવાબ.
બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ બાસઠ પાંચ અડસઠ સિત્તેર બોતેર પિચોતેર અઠ્ઠો એંસી બ્યાસી પિચ્યાસી અઠ્યાસી નેવું બાણું પંચાણું અઠ્ઠાણું અઢાર બે પાંચ આઠ દસ બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ બાસઠ પાંચ અડસઠ સિત્તેર બોતેર પિચોતેર અઠ્ઠો એંસી બ્યાસી પિચ્યાસી અઠ્યાસી પંચ્યાસી
ખોલવો હે તો ખોલ દો, ઉતારી નીચે.
અઢારસોની માથે ચાલે.
બોલવાનું શું બોલ?
નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ઓગણીસ એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસો. વિનુભાઈ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બસ આડત્રીસ રૂપિયા મળે.
ઓગણીસો ને આડત્રીસ રૂપિયા.
ઓગણી આડત્રીસ.
અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ
મારે નહીં, બાપા હે.
છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન ઓગણીસ ચોપન.
હું થયું? કઈ ઘટે જ નહીં ભાઈ.
હાલ ભાઈ, ઓગણીસ ચોપન માં શરત લેખ ભાઈ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પિચો સિત્તેર રૂપિયા.
સુપર સુપર બાપા.
કેટલા? સિત્તેર. કેટલા? સત્તર સિત્તેર.
હલો હલો બાપા, ઉપર માલ છે.
સિત્તેર.
હલો હલો, નાખો નાખો પછાડો.
હે, કિલો લાગે.
જવા દે.
જૂના તલ, જૂના
ચાલીસ પિસ્તાલીસ પચાસ
કોણ હાકે હે? ઉભો રે, હા, ઉભો રે,
તલ તેર નવ બે હજાર પચીસ.
હાલો બાપા, એમ બધાને ખબર પડે.
ઉભો રે.
નેવું પંચાણું નેવું સત્તરસો નેવું લેખ ભાઈ, જલિયાન લેખ.
સારું છે, સારું છે બાપા.
જૂના તલના સત્તરસો નેવું રૂપિયા લાઈવ ભાવ.
પચાસ પંચાવન સાઠ પાંચ
કેટલા ને કેટલા ને?
અઢારસો ને સાઠ.
અઢારસો ને સાઠ છે.
હા,
વ્યાજબી થઈ ગયા છે હો સાહેબ.
હાલ ભાઈ, અઢારસો ને સાઠ માં લેખ ભાઈ, સ્મિત લેખ.
અઢારસો ને સાઠ રૂપિયા.
માલિક મૂકીને એટલે કામ થઈ જાય.
એકતાલીસો અગિયાર પચીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ પૂરા.
એકતાલીસો અગિયાર બેતાલીસ
સોને.
અરે લાકડીમાં કઈ ઘટે નહીં, ભાવ નીકળે એવો માલ છે.
બે વખત દસ પંદર વીસ એકવીસ
ઉપર હવે કરીએ ને ઘટે નહીં કઈ.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન બેતાલીસ પચાસ.
હાલ જોઈ હવે, હાલ થોડુંક ઘટે હવે.
ભાઈ બેતાલીસ પચાસમાં બેતાલીસો ને પચાસ રૂપિયામાં કર્મયોગી લો.
તેર નવ બે હજાર પચીસ કાળા તલમાં બેતાલીસો ને પચાસ. આ ભાવ માર્કેટિંગ યાર્ડમાં ઊંચામાં ભાવ નીકળ્યો છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ વીડિયો શેર કરવા નમ્ર વિનંતી. તારીખ તેર નવ બે હજાર પચીસ કાળા તલના લાઈવ ભાવ.
ચાર હજાર ને એક ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું એકતાલીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું બેતાલીસો પાંચ દસ પંદર પાંચ બેતાલીસો ને પાંચ.
હાલો હાકો ભાઈ, સારું છે.
બેતાલીસો ને પાંચ. જોઈ લે બે વખત.
હાલો ગટુ કાકા.
માલ પણ એમ છે ને યાર.
બેતાલીસો ને પાંચ રૂપિયામાં ધનવી લખો, ધનવી.
આ બિપિન હારું
બેતાલીસો ને પાંચ જવા દઉં ને.
આજનો ઊંચા ઊંચો ભાવ આ.
તેર નવ બે હજાર પચીસ કાળા તલના લાઈવ ભાવ.
ચાલીસ પચાસ નું સાડત્રીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આડત્રીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ચાલીસ અડત્રીસ ચાલીસ
હાકો ગટુ કાકા.
આડત્રીસ ચાલીસ
ચાઈનો મારેલો માલ છે, ચાઈનો મારેલો.
સાઠ સિત્તેર એસી નેવું ઓગણચાલીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પચાસ ઓગણચાલીસ પચાસ.
આ તો ચાઈનો મારેલો છે, ઓલા ચાઈનો
સાઠ સિત્તેર એસી નેવું ચાર હજાર. હાલો જોઈ લો, આગળ આવી.
હાલો ચાઈનો મારેલું છે આ.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું એકતાલીસો દસ વીસ એકતાલીસ દસ. તમારે આ ભાઈ ભેગા છે? હારે જ છે. હા, એકતાલીસ દસ છે કોઈ એકતાલીસ દસ ઉપર?
હાલો હાલો હાંકવાનું છે, હારો માલ છે, રહી જાઓ.
એકતાલીસો ને દસ રૂપિયામાં કુબેર લખો, કુબેર. અરે ભાઈ સોરી, આ કર્મયોગી. તને તો કાઢ્યો.
હાલો એકતાલીસો ને દસ રૂપિયા કર્મયોગી.
એકતાલીસ અગિયાર લખજો. બત્રીસ કટા. હા સાહેબ, બે કટા બે કટા બે.
તારીખ તેર નવ બે હજાર પચીસ લાઈવ ભાવ.
બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ આડત્રીસ રૂપિયામાં ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ છેતાલીસ નવસો છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ અઠાવન નવ અઠાવન ભાઈ નવસો અઠાવનમાં કેમાં બોલો બોલો નવસો અઠાવનમાં ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠ પાંચ પચાસ એંસી પંચ્યાસી નેવું પંચાવન નવસો નવસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ નવસો પંદર રૂપિયામાં બજરંગ.
તેર નવ બે હજાર પચીસ મીડિયમ.
પાંચસો ને તેર માં અઢાર આ બધું જોઈ લેજો. આમાં ઉપર માલ દેખાય.
નબળા પાત્ર મિક્સ.
અઢાર રૂપિયા. ના, મને ના પાડો ને. ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠાવીસ, અઠ્યાવીસ.
હાલો હાલો.
પાંચસો ને એકત્રીસ. તમારે કઈ બત્રીસ કરવા હોય કયો?
હલો, સુપર લોકવાન.
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, નવ, ચાલીસ, ઓગણચાલીસ માં આવ્યું. ઓગણચાલીસ માં મુરલી લખો.
પાંચસો ઓગણચાલીસ.
અઠ્યાવીસ, નવ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, એકત્રીસ રૂપિયા. તારે જોવું?
હા, મુરલી આવ્યો, મુરલી.
હાલે, ત્રીસ માં જાય. પાંચસો ને ત્રીસ માં વન કિલો. તું બોલ્યો કે? તેર, સોળ, સત્તર, અઢાર, નવ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, છવ્વીસ.
બોલે.
હાલો હાલો.
પાંચસો ને છવ્વીસ માં.